ભાવનગર શહેરના હવેલીવાળી શેરી વિસ્તારમાં ઇલેક્ટ્રિક વાયરના ગોડાઉનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી. મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના હવેલીવાળી શેરી વિસ્તારમાં આવેલા ત્રણ માળના ઇલેક્ટ્રિક વાયરના ગોડાઉનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયરનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા.